તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે સરસ રીતે અમારા ભત્રીજાનું હાંટિયું કટિંગ કરી નાખ્યું, રાત્રે સરસ રીતે એમાં પંચિયું મારી દીધું છે અને હવે એમાં રોટાવેટર મારી અને ઘઉંનું એમાં વાવેતર કરવાનું છે. ને અમારે અત્યારે ચાલુ છે કપાસ વીણવાનું કામ. તમે જોઈ શકો છો, આમ પાછળથી વીણતા આવી છે. ને આપણે આ જે નબળો કપા હતો એની અંદર આપણે 5થી 6 દિવસ પહેલાં એમાં જે આપણે 2,4 ઓલા ગ્રામોક્ઝન એટલે કે તાત્કાલિક એમાં ખડની દવા મારી દીધી છે અને સરસ રીતે અત્યારે બધું હાઈ ક્લાસ તળડી ગયું છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી આપણે દરેક ખેડૂત મિત્રોને આપણે એક સંદેશ આપવા માગીએ છીએ કે અત્યારે જો કે વરસાદ ગયો પછી ઘણા કપાસ પતી ગયા છે, આમ નુકસાની તો હાવ થઈ ગઈ છે, પરંતુ હવે એમાં નવેસરથી કાયદેસર વાવેતર કરી દેવું જોઈએ. જો કે એટલો કપા મારો થોડોક હજી સારો છે, મારી પાસે જોઈ શકો છો. અને એટલો કપા હાવ પહેલાંથી જ નબળો હતો, નબળો એટલે એમાં વરસાદના કારણે થોડુંક રેસકાઈ જતું અને એવું થતું હોય એટલે એમાંય હાથી પહેલાં આમ તો જોવા જઈએ તો કપા બહુ આ નાનો હતો પણ બહુ ફાલે ફૂલે એવો હાઈ ક્લાસ થઈ ગયો હો. પણ જે આપણે આ વરસાદ છો સૌથી પહેલાં તો હાથીનો વરસાદ એ થોડોક નડી ગયો અને જે આ દિવાળી પછી માવઠું થયું એ પણ ખૂબ નડી ગયું. એટલે આપણી પાસે કુલ 18 વીઘા જમીન છે. અહીંથી ઓલી ધજા દેખાય ત્યાં સુધીની જમીન છે. ઓલી બાજુ અમારું રહેણાંક વિસ્તાર છે, ત્યાં અત્યારે છપ્પર બનાવેલું છે હાઈ ક્લાસ. ને આમાં પણ આપણે ક્યાંક ક્યાંક જીંડવા છે, આમાં પણ કપાસ નીકળે એટલે કંઈક વાવેતર કરી દેવાનું છે. અને એટલે આપણે હવે ઘઉં બનાવવાના છે. તો ઘઉં બનાવવા માટે આપણે જે સૌથી પહેલાં તમને વાત કરું તો કપાસ તો હાવ પતી જ ગયો હતો અને ત્યાર પછી આપણે આમાં ક્યાંક ક્યાંક ઝીંડવા હતા એટલે આપણે એમ કે આમ હાવ જવા કેમ દેવા, થોડાક થોડા અને તોડવામાં પણ પાર નહોતો આવતો, કારણ કે તોડવા રહી તો વાર લાગે એમ હતી અને એમાં વીણવામાં પણ ખૂબ વાર લાગે. તો જે આની અંદર આપણે એક આઈડિયો દોડાવ્યો હતો કે ઘણા દર્શક મિત્રો, ઘણા ખેડૂત મિત્રો આમાં એવું કરતા જ હોય છે કે આપણે જે ખડની દવા આવે તાત્કાલિક ગ્રામોક્ઝન, એમાં આપણે છાંટી દીધી તો ઝીંડવા જે ભરાવદાર ઝીંડવા છે તાત્કાલિક તળી જાય. તમે જોઈ શકો છો આ જે ભરાવદાર ઝીંડવું હતું એ સરસ રીતે ખુલવા માંડ્યું છે. જો કે હજી તો આમાં 5થી 6 દિવસ જ થશે ને અમે વીણવાનું આમાં હવેથી ચાલુ કરી દીધું છે, પરંતુ 7, 8, 10 દિવસ જો જવા દીધા હોય તો જે ભરાવદાર ઝીંડવા છે એ તાત્કાલિક પાકી જાય છે અને આપણે બીજું વાવેતર એમાં કરી શકીએ છીએ. તો અત્યારે જે દર્શક, જે ખેડૂત મિત્રોને કપાસ બગડી ગયો હોય ને તાત્કાલિક જો વાવેતર કરવું હોય 10થી, જો કે આમ તો જોવા જઈએ તો ઘઉંનો ટાઈમ તો હવે ફૂલ થઈ ગયો છે, પરંતુ થોડોક જો લેટ હોય તો ઘઉં થોડોક ઉતારો ઓછો આવે, પરંતુ ઘઉં તો થઈ જતા હોય છે. તો આમાં આપણે જે આ વાવેતર કરવાનું છે ઘઉંનું, તો સૌથી પહેલાં તો આમાં આપણે જે ભરાવદાર ઝીંડવા છે અત્યારે આમ જોઈએ તો લગભગ તો મોટા ભાગના બધાય તળી ગયા છે અને જે અમુક ઝીંડવા હજી છે એ હજી નથી તળ્યા. તો જ્યાં આપણે આ પહેલાં સૌથી પહેલાં તો આ કપાસ વીણી અને ત્યાર પછી જે આ ભરાવદાર ઝીંડવા છે એને તોડી લેવું અને ત્યારબાદ આમાં હાંઠીઓ હાવ નબળી છે એટલે આમાં ઊભા કપાસમાં રોટાવેટર હાંકી નાખ્યું. અને અમારી જમીન અહીંયા થોડીક ઉપરથી સુકાઈ જાય પરંતુ નીચેથી ભેજ એમાં રહેતો હોય છે, એટલે આમાં આપણે દાંતા હાંકી નાખ્યા છે. અમારે અહીંયા ભાષામાં સાહણું પડ્યું એ રીતનું કહેવાય, પરંતુ આપણે 4-5 દિવસ અગાઉ જ આમાં દાંતા હાંકી નાખ્યા, સાહણું પાડી દીધું એટલે અંદરથી પણ જમીન વાહુકવા મળે. અને આપણે જે દાંતા હાંક્યા એનું મુખ્ય કારણ એ છે કે આપણે જે ઘઉંનું વાવેતર કરવું હોય એમાં સરખી જમીન જો સુકાઈ ગયેલી હોય તો સરખો ઉગાવો આવતો હોય અને ઘઉં એમાં થોડાક સારા થતા હોય છે. તો આપણે અગાઉથી આયોજન જો આ રીતનું કરેલું છે અને જો અગાઉથી જ આયોજન જો એવું કરવામાં આવે તો જ એમાં ઉત્પાદન સારું મળતું હોય છે. અને આ જે મારી જમીન છે એટલે આ બધી થોડીક આમાં પાણીનું ભરત રહી છે, રેસકાઈ છે. જે નીચો ભાગ છે એમાં થોડુંક રેસક રહે છે, ઉપરનો ભાગ છે એમાં નથી રેસક રહેતો. જોકે આપણે આ પહેલું જ વર્ષ છે એટલે જમીનનો હજી કંઈ બહુ અનુભવ હોય નહીં. અને જોકે હવે થોડો થોડો આમ જોવા જઈએ તો ખેડૂતને એક વાર તો અનુભવ કરવામાં જ વયો જતો હોય છે. તો આપણે જે જમીનનો 50% તો હવે અનુભવ થઈ ગયો છે અને ધીમે ધીમે પૂરો અનુભવ થઈ જાય. તો આ રીતે દર્શક મિત્રો કંઈક અમારું આયોજન કરેલું છે. આમાં 7-8 દિવસ પહેલાં, 6 દિવસ પહેલાં મસ્ત રીતે, જોકે દર્શક મિત્રો આમાં મારે થોડીક થોડીક ભૂલ થઈ ગઈ છે. આમાં આખો અમે છોડવો નહોતો પલાળ્યો, પરંતુ જો આમાં ગ્રામોક્ઝનનો આખો છોડવો જો પલાળી દીધો હોય, ઝીંડવાને સરખી રીતે વ્યવસ્થિત છાંટી હોય તો મસ્ત રીતે ઝીંડવા તળી જતા હોય છે. વીઘે જો 4 પંપ છાંટ્યા હોય આપણે તો વ્યવસ્થિત રીતે આમાં તળી જતો હોય છે. પરંતુ અમે આમાં વીઘે 2 પંપ છાંટ્યા છે. જોકે 2 પંપ છાંટ્યા છતાં પણ આપણે એટલું વસ્તુ આમાં સરસ રીતે આમાં તળવા મળ્યું છે. પણ જો વ્યવસ્થિત રીતે છાંટી હોય, આ તો આપણે એક અખતરો જ કર્યો, આપણે આવો અખતરો ક્યારેય નહોતો કર્યો. આ એક અખતરો આપણે એક કર્યો છે. આમાં પરિણામ જો સારું છે. આમ જોવા જઈએ તો વાવેતર એમાં થઈ જાય છે ને આપણું જે કાંઈ હોય આપણું હાથમાં થોડું ઝાઝું એમાં આવી જાય છે. તો આ રીતના દર્શક મિત્રો કંઈક મેં આયોજન કરેલું છે અને સરસ રીતે અત્યારે કપાસ સુકાવા મળ્યો છે એટલે હાથી સુકાઈ જાય એટલે આનો કટકા પણ સરસ રીતે થઈ જાય ને થોડું ઝાઝું ખાતર આમાં હાંઠિયું હળશે. જોકે આમ જોવા જઈએ તો હાંઠિયું ઘડીક વારમાં નથી હળતી, પરંતુ ઘઉંનું આપણે વાવેતર કરશું આવતા ચોમાસા સુધીમાં લગભગ તો હળી જ જાય. એક બે પાણ કેવરાવે પછી હળી જાય અને ચોમાસે આ ખાતર પણ આમાં હાઈ ક્લાસ રીતે થઈ જાય. જોકે આ જે નાની હાંઠિયું છે એટલે રોટાવેટર કદાચ ઊભી હાંઠિયું મારી જાય, હજી હાલશે નહીં હાલશે કંઈ ખબર નહીં, પરંતુ થોડીક જો વ્યવસ્થિત દવા આમાં મેં છાંટી હોત તો મસ્ત રીતે હાંઠિયું સુકાઈ જાત અને સરસ રીતે આમાં રોટાવેટર હાલી જાત. તો દર્શક મિત્રો, જો તમારે પણ આવું આયોજન કરવું હોય તો વીઘે 4 પંપ અવશ્ય છાંટજો અને મસ્ત રીતે આયોજન આમાં થઈ જાય એમ છે. અને જો તમારે પણ કપાસ નબળો હોય અથવા તો વરસાદના કારણે ઝપટાઈ ગયો હોય, કપાસ હાવ પતી ગયો હોય, તો જમીન અત્યારે, કારણ કે આપણે આવતું વર્ષ આંબુ ખૂબ મુશ્કેલ પડતું હોય છે, કારણ કે કપાસમાં તો કાંઈ વળે એમ નથી. ઘણા દર્શક મિત્રોને માંડવીના પાથરા પણ ખૂબ પહેલાં છે ને અત્યારે માંડવી રિજેક્ટ પણ થઈ રહી છે, કાંઈ ભાવ નથી મળી રહ્યા. અને કપાસમાં પણ અત્યારે પોઝિશન એવી છે, કારણ કે પહેલાં આમાં 20 મણની જો વીણી હોય તો એમાંથી અત્યારે અડધો પણ નથી ઉતરતો, કારણ કે કપાસ અંદરથી ઉગી ગયા અને ઉગી અને એમાંથી સુકાઈ ગયા, એટલે જે કપાસિયાનો વજન હતો એ પણ અત્યારે ગયો છે, માત્ર રૂનો જ વજન છે. તો વેપારી લોકોને તો ખાસ કરીને સારું જ પડવાનું છે, કારણ કે એને રૂની જ વધારે માંગ, ઘાસડીની માંગ રહેતી હોય છે. તો આ વજન અત્યારે હાવ ઘટી ગયો છે કપાસનો, જે વરસાદના કારણે કપાસિયા અંદરથી ઉગી ગયા એના કારણે. અને આ રીતનું હવે કંઈક આપણે દર્શક મિત્રો આયોજન કરેલું છે, મસ્ત રીતે આમાં ઘઉંનું વાવેતર કરી દઈશું. એટલે આપણું કદાચ 5 વીઘા જમીન ભોં થઈ જાય, 5 વીઘા હાઈ ક્લાસ રીતે ઘઉંનું વાવેતર કરવું છે. અને જે આ કપાસ છે એમાં બાજરીનું વાવેતર અથવા મગનું વાવેતર કરવું જોઈએ, કારણ કે આ વર્ષે જે જમીન ખાલી રહેવા દેવી એ થોડીક આવતું ખાલી રહેવા દેવું તો ઉત્પાદનમાં કાંઈ નહીં મળે. અને અત્યારે જે સરકારે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ કર્યું છે એ પણ થોડો જાજો ટકો ગણાશે, કારણ કે આપણે બિયારણના કદાચ એવા થાય છે, સંપૂર્ણ રીતે ઓલું તો ન થાય, પરંતુ આપણે બિયારણને એવા કદાચ મળી જાય. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમારું આયોજન છે. ફરીથી મળશું નવા વિડીયોમાં આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.